જય માતાજી મિત્રો. તો હાલો આપણે ધાણા સોંપવાનું છે. સ્વાગત છે મારા બ્લોકમાં. તો આપણે ધાણા સોંપવાનું છે. હાલો મિત્રો, ધાણા, મેથી ને બકાલું.
ધાણા, મેથી.
આ બ્લોકમાં ધાણા, મેથી ને બકાલું સોંપવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
બના રહેજો, બના રહેજો.
આમ છાંટવાનું હોય ધાણા.
હલો, પછી લીલી લીલી કોથમરી ને ભજીયા બનાવવાના છે, જુઓ.
હા, ના જે કોઈ મિત્રોને ધાણા મેથી ખાવું હોય તો આવી જાજો, મારી વાડીએ લાડ બધું વાવેલું છે. અમે જાડું નાખું થોડુંક. પલક મેથી ન હોય બેટા,
તું શું કર પલક? તું કલ્પના, તું ભી.
નવા જૂના બે ધાણા નાખવાના છે ને, ક્યાં ઉગે ક્યાં નહીં કઈ ખબર નહીં. આ જૂના ધાણા
જો આને ધાણા કહેવાય.
ધાણા લાગતા છે. પલક ઈ મેથી કહેવાય બેટા, એને ભેગું ન નખાય. લાવો નવા ધાણા,
મમ્મી પલક ને
આ જૂના ઉગી જાય, આ નવા છે. આ લઈ લે, બસ છાંટો હમણાં આમાં. આ લઈ લો,
જુઓ, અમારે પલકબેન ને કલ્પના બેન પણ ધાણા છાંટે છે.
એને પણ ખેતી આવડે છે. તમારે ભણવાનું છે બે ને કે એમાં છે ગાડી કરવાની છે. બસ હવે નાની પોકેટ ઓલી મેથી નું ઓલું લઈએ જા. મેથી પૂરા થઈ ગયા પેલા.
ચાલો હવે મેથી છાંટી દઈએ.
પેલા મેથી છે બેસાતી લાવેલા, એ સારી છે.
હા, એ છાંટી દો.
એટલે તપેલી લઈ લે. જો મેથી આ તો થોડીક જ છે.
મેથીના ભજીયા બને ને એ મેથી છે. હવે તો બીટ વાવવાના છે.
બીટ લેવા જવાનું છે કા પપ્પા?
બીટ વાવવાના છે, ગાજર, મૂળા,
મૂળા, ગાજર, પાલક.
પાલકની ભાજી બધું વાવવાનું છે આપણે આ બે કેરામાં ખાવા પૂરતી.
જે કોઈ મિત્રોને ખાવું હોય તો આવી જજો મારી વાડીએ. બધાને થઈ રહેશે. બસ લઈ લે. બસ પલક બેન, થોડું થોડું હોય પલક. હવે કલપના આમ હોય. જો મહેશનો વારો આવી ગયો હવે મેથી છાંટવાનો. એને મારી કરતા વધારે ભાવે. ખાતર નાખે એમ. આ બીજા કેરામાં આવી જાય પણ એમ એટલે પારવી પારવી ન હોય. પૂરું.
હાલો મિત્રો, ફાઇનલી
ફાઇનલી બધું સોંપાઈ ગયું છે. ધાણા, મેથી, બકાલું, ભીંડો ને દૂધી ને બધું સોંપાઈ ગયું છે.
ટેટી પણ સોંપાઈ.
ટેટી સોંપી દીધી છે. એ વિડીયો નથી ઉતાર્યો, ઉગશે તે તમને બતાવશે. આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. Bye bye.